Navsari જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા Navsari જિલ્લાના ચાર જેટલા પોલીસ મથક વિસ્તારમાંથી ઝડપાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. તમામ જિલ્લાના પોલીસ પ્રશાસન દ્વારા સમયાંતરે પોલીસ મથક વિસ્તારોમાંથી ઝડપાયેલા દારૂનો નાશ કરવામાં આવે છે. તે જ રીતે Navsari જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા Navsari નજીકના બોરિયાચ ટોલનાકા નજીકની અવાવરૂ જગ્યામાં Navsari જિલ્લાના Navsari ટાઉન, મરોલી, વિજલપુર તેમજ Navsari ગ્રામ્ય પોલીસ મથક ખાતે ઝડપાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં Navsari ટાઉન પોલીસ મથક દ્વારા ઝડપાયેલો રૂપિયા છ લાખ સત્તર હજાર બસો ને પિસ્તાલીસની કિંમતનો બેતાલીસો ને બાણું બોટલ દારૂ, મરોલી પોલીસ મથક દ્વારા ઝડપાયેલો રૂપિયા બે લાખ ચાલીસ હજાર ચારસો ને ચાલીસની કિંમતનો ઓગણત્રીસો ચૌદ બોટલ દારૂ, વિજલપુર પોલીસ મથક દ્વારા ઝડપાયેલો રૂપિયા પાંચ લાખ ચોપન હજાર આઠસો ને પચાસની કિંમતનો ત્રણ હજાર ઓગણસાઠ બોટલ દારૂ તેમજ Navsari ગ્રામ્ય પોલીસ મથક દ્વારા ઝડપી પાડવામાં આવેલો દારૂ બે કરોડ તેર લાખ સત્યાવીસ હજાર સાતસો ને સિત્તેરની કિંમતનો એક લાખ ત્રેપન હજાર નવસો ને બ્યાસી બોટલ દારૂ મળી કુલ રૂપિયા બે કરોડ વીસ લાખ ચાલીસ હજાર ત્રણસો ને પાંચની કિંમતના દેશી બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કામગીરી દરમિયાન Navsari ના પ્રાંત અધિકારી જનમ ઠાકોર, Navsari મામલતદાર, જિલ્લા નાયબ પોલીસ વડા સંજય રાય તેમજ Navsari ટાઉન પોલીસ મથકના પીઆઈ ચૌધરી, વિજલપુર પોલીસ મથકના પીઆઈ ગઢવી, ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ પટેલિયા તેમજ મરોલી પોલીસ મથકના પીઆઈ સહિત ફાયર બ્રિગેડનો સ્ટાફ અને અન્ય પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા.
આજરોજ અહીંયા બોરિયાચ ટોલ નાકાની આગળ એક અવાવરું જગ્યા છે, ત્યાં town police station Navsari, Maroli police station, Vijalpur police station અને Navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશનનો ચારે પોલીસ સ્ટેશનનો વિવિધ પ્રોહિબિશન અંગેના ગુનાઓમાં જે મુદ્દામાલ જપ્ત થયો છે તે કોર્ટની મંજૂરી મળીએથી આજ રોજ અહીંયા નાશ કરવામાં આવી રહ્યો છે, જેમાં ચારે ચાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ, ડીવાયએસપી શ્રી, વિસ્તારના મામલતદારશ્રીઓ અને અમારી હાજરીમાં તમામ દારૂ નાશ થઈ રહ્યો છે. વિગતે જોઈએ તો ટાઉન પોલીસ સ્ટેશનનો કુલ છ લાખ સત્તર હજારનો, મરોલી પોલીસ સ્ટેશનનો બે લાખ ચાળીસ હજારનો, વિજલપુર પોલીસ સ્ટેશનનો પાંચ લાખ ચોપન હજારનો અને રૂરલ પોલીસ સ્ટેશનનો બે કરોડ તેર લાખ આસપાસનો, એટલે કુલ મળીને બે કરોડ સત્યાવીસ લાખ આસપાસનો દારૂનો અત્યારે નાશ આજે કરવામાં આવશે. અને નાશ કર્યા બાદ આ જગ્યા પર જે પણ કાચ અને પૂઠા છે એ જે એજન્સી નિયુક્ત કરેલી છે એ લોકો એ કાચ અને પૂઠા લઈ અને એનો નિકાલ કરશે. સાથે સાથે જગ્યા પર જે દારૂ નાશ થાય છે એ જગ્યા પર પાણી, નગરપાલિકાની જે વોટર બાઉઝર છે એનાથી પાણી નાખીને એ જગ્યાને સાફ સફાઈ કરી દેવામાં આવશે, જેથી અવર જવર માટે કદાચ કોઈ આવે તો એમને કોઈ પણ પ્રકારનો જાની જાનહાનિ કે ભય રહે નહીં. આભાર.
Report, N T C News, Navsari.